તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આ ચકલીઓને હે ને મારા લગાવવાના છીએ અને કુંડ પાણી પીવા માટે, કારણ કે આપણે હે ને ગરમી બહુ જ પડે, એટલે આપણે હે ને આજ મારા અને કુંડ લગાવવાના છીએ. એમાં હે ને પક્ષીઓ પાણી પણ પીશે અને રહેશે.
અને આપણે આગળ આપણે હાલ જ વિડીયો એક બનાવ્યો તો આપણે લગાવવાનો.
અને આટલે મારા હી, આટલે ચકલીએ વિવાણી
ચકલી વિવાની.
ચોય
હવે જો આપણે હીરો
અંદર
અરે
વિડીયો આવ્યો.
આર્યો મારો.
હા હા હા, તમે એ વિડીયો ના જોયો હોય તો Mr tingu ચેનલ ઉપર જઈને જોતા આવજો.
બોલ જયદીપ.
અને મિત્રો, તો તમે આવી સેવા કરતા જ રહેજો.
અને જયદીપ કોક ડાયલોગ તો મારે ઘણા દાડાથી ડાયલોગ નહીં માર્યો.
તો તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ આવી જગ્યા હોય ને કુંડા અને આવા માળા બાંધવાની, તો જરૂર બધજો, કારણ કે પક્ષીઓને પણ પાણીની જરૂર હોય છે. શું કહેવું જયદીપ?
તો હવે આપણે બધા માળાના દોરીઓ બાંધી દઈએ.
પછી વિડીયો
તો આ બાજુ માળાના દોરડી બાંધવાનું ચાલુ છે. આ બાજુ હારા કુંડા અને આ બધા માળા.
હમ
આ મોટી બધી પટ્ટી એટલેથી બધાને
ના પકડ જાનો.
જયદીપને આલો બધા.
જયદીપનું નહીં આવતું.
આવડા
આ બાજુ માળા ઉપર ચકલીનું નિશાન.
આજે કોઈ દેવા
માળા ઉપર ચકલીનું નામ લખેલું, ચકલી કર, રંગ બેરંગી ચકલી કર.
કુંડા
હા લો મારો શું
આવ ને એનું લે તો
ને ચકડો ના કરો.
ચકડું નથી વાલા.
એમ કરી આમ કરી નામ લગાવવાનું. દોડી
પેલા બે બે ભંગાત ફોડે લેવાના છે, એક લીધું.
અરે બે
આમ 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 ભેગું વધવાનું, આમ મેં કાઢી.
ને કાપકી
આ માળો રે ને આડો રે.
હા ચમ
હવે આટલે લઈએ ને તો આ બધા બધા આમ કામ બધા આવા માળા આડા રહે.
તો હવે એ રીતે બધી ફેર અલગ બધી એવી રીતે બધવાનું.
હમ
બરોબર.
ના એવી તો નહીં જતી પા તો એ સાચી બોલ.
આ બાજુ જયદીપ બધા સંભાળો બંધ કરતે.
જરીમાં બધા દોરી કાપતી જ નહીં આવડે.
એ જીરા બંધુ વળી.
આ જયદીપ બધા જો
કાપી આલજે મને.
બાજુ દેવ બધા. હા
કોઈ વચ્ચે આઈતા બે કટકા કરી દેજે. જો આયા આઈતા આપણે બે કટકા કર્યા ને એટલે જો બધું હોય ને એ ઓન કરીને આમ બોધ દેવાય. એટલે બે કટકા.
થોડા લોબા રાખો.
હમ એટલે મોટો કાપ થોડો.
હા ના તો મોટો સદો નહીં કાપતું.
એ ને કાપજે આનંદ.
એટલે હું હાલ હાલ પેલા બોધ તો ખરી.
હા હા જયદીપ આમ બોલતે
અંકલ ગોડે ઉઠી લેવાનું.
આ જો યા,
જયદીપને નહીં આવડતો
એટલે કહું છે તું રાધે
એટલે માપનો કટકો રહેશે. આ બાજુ ટીંગો
જયદીપ, તું રાધે. હવે ચકલી જન ફળ પાડે તું
બાપડી ચકલીઓ કે હે હે અલે અમે મરી ગયા.
જોઈ જોઈ મળાવજો. જેમાં કાપેલું હોય ને અંકલ
એ હું બે ગોઠો મારું
હવે થોડુંક માપ લઈને વચમાંથી કાપી દેવાનું.
તો હતા તો
જયદીપ એક માળો બધા છે, કઈ નહીં, હવે બધી રહેવા થયો. એક બાજુ બધી હો,
આમાં બીજો માળો
મારે.
આ બાજુ
હા, એ કોને ફોડ જ નહીં પાડવાનું તો
બોલ દે તો
આ સાઈડ હશે જો. નહીં
બે એ તો પાડવાના આવે.
રાતોના કોડા આપણે પારવાના.
એ પાડેલા હોય અમુક તો.
અમુક મો
તો અમે
અમે
પાડેલા.
પાડ્યા હતા,
પાડ્યો હતા,
હા
અમે પાડ્યા.
અમે પાડેલા.
હવે અટકી જવાનું.
હમ
હમ એ ખબર આયતા હોય ને, આયતા વાગડીઓ મારે એટલે નીકળી જાય.
આ હમ
વધી જઈ વચ્ચે કાપી નાખ. આ વચ્ચે વચ્ચે માપ લઈને આ ઓના કાપશે.
આ ચકલી કે કે અમારા માટે એક માળો બનાવજો.
આમાં ન્યાનું બતાવી જાય.
જયદીપા તને ઓર્ડર આવ્યો ચકલી.
જો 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 જો, ચકુ ચકુ લાવી.
અરે હું કાપી આલું.
કેવડી મોટી મોટી દોડી કરો એમ તો માર તો. આ જો યાર, મારા નેન તક દોડી રે.
તમે હે ને ચારે જણા ચાર જગ્યા અલગ અલગ ખોલી લો. એક માળો જયદીપ બોધે, એક તું બોધે, એક પ્રિન્સ બોધે, એક ટીંગુ બોધે.
હું આ હું આરી બધ્યો આરી એ હું આરી બધ્યો.
એ પછી પહેલા માળા બધી.
હમ
કેટલા હી માળા ટોટલ?
બધા થઈ ગયા.
ટોટલ મારા વધારે નતા.
લા જયદીપ, લે આ થઈ ગયા.
ચમ એવડી એવડી દોરડી રાખી હાવ?
આ જયદીપ રાખી.
જયદીપે નહીં રાખી, જયદીપ તો મોટી હતી એન ફાઈન.
ના દેવો રાખો.
મારી તારી રિયા, મારી આરી, મારી
હાલ જયદીપ તો અલગ મેલી. જો
આરી મારી.
આરી,
જો જયદીપ ની આવે
એ મારી મોટી હતી.
મારા નાની નાની રહી જાય.
આ જો બધી
પણ નાની આમ કરે ને એટલે આમ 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 પેલી મોટી મોટી હોય ને માળો આમ હલો
આરી જો આવડી
એ મારી હે.
પણ બોધતે ફાવે ને.
આખુરે મેં બનાવી તો.
બોતે પણ આમ કઈને આમ બોધ દે ને.
જો જયદીપે બધી.
આ જો
બધા થઈ ગયા.
તો હવે આપણે બધી કઈ જગ્યાએ બાંધવા એ જગ્યા સિલેક્ટ કરી દઈએ, પછી મળીએ.
આ મિત્રો આ મિત્રો આપણે આપણે જે જે વિડીયો બનાવે તો એમાં હતો જ ચકલી ગણ પર ઓછો ચકલી ગણ હતો તે આપણે વધારે બનશું.
બરાબર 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 બોલ.
બધા લાયા. અને આ જો મારે બંધાઈ ગયું.
મારા એ બંધાઈ ગયું, ખાલી તોડવાનું જ છે વચમાંથી.
લા હું તોડ દઉં.
હું હારી ચકલી ઘર ઉપર બધું બોયરી ઉપર.
મિત્રો
આરી ડાળી રે નીકળ બધે. આ બાજુ જા, આ સાઈડ જાય ને ડાળી નીકળ બધે.
એટલે થોડું ઉપર બધું.
તો આ બાજુ દોણાનું છે, આ બાજુ એક બીજો માળો છે અને એક આ ઉપર નહીં કણ બધું તાર વાંધો નહીં, મસ્ત છે.
તો મિત્રો, હું કહેતો હતો કે વધારે મારા નહીં, થોડાક જુઓ, એક ચકલી ઘર બસ.
તો આ બાજુ દેવમાળો બધા,
તો બસ મારો વારો બંધવાનો.
લે ઉડી ઉડી વાલા ઉડી ત્યાં છે ઉડે દોડી જતો રહ્યો.
આ બાજુ પાણીનું કુંડું હ, પાણી છે જો.
ઓમ અંતરથી તો બંધુ.
તો અંદર દોરી પર બધે ફીટ. તો આ બાજુ પ્રિન્સ બધા, તો આ બાજુ ટીંગુ બધા. હે
આટલે રોજ પેલી ખિસકોલી આવે હે ને
થોડો અધર બોલ, ઠેઠ અડાડે ને.
અડાડી એમ કહેતી ઉપર ગોઠ જ ના મળે દઉં.
હા હા.
આ તો ડોરું નેનું પડે.
તો આ બાજુ કુંડું બંધાઈ ગયું. હા,
આપણે એટલે ઊંચી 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 કરી હવે આટલે ઉતરવું પડશે ભાઈ. આ જો અરે ફૂલે ફૂલ ભરી દીધું.
આને બધું
તો આ બાજુ ટીંગુ કુંડું બંધા.
લે લે લે
એક જણો પાણી લેતા હડો,
એ હા, ચાકુ તો ઉપર, ચાકુ ઉપર હજુ
જદીપા ઓય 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 તું
એક જણો પાણી લેતા હું. જો વાગે નહીં, વાયર ના વાગે,
કોણે આ પડ્યું?
એ કુંડુવાલ ના ભાઈ.
વાયર ના વાગે.
આલે બે મિનિટ હાલ.
આ મહિલા, આ મહિલા પેલા ઉપર ચડે, મોલવી ચડે તો ચડે.
તો આ બાજુ જો કેટલા બધા ભેગા થયા.
લે ચાકુ લે.
ચક્કુ
આ એકણ ઉપર પડી તારો.
ચાલી હમેરી ગઈ.
જયદીપ હવે બાકીના જે વધ્યા ને બધા જયદીપના ઘેર બધવાના.
મેં મેં મસ્ત જગ્યા જોઈ, ઊંચી ઊંચી ઈકણ હું ચડ્યો.
મેં એ જોઈ. તમે તો હવે જઈએ અમાર ઘેર.
ઉભો હારી બધી રહ્યા.
વચ્ચે તોડીને બધું વચ્ચે તોડીને આમ બે ગોટ મારી બધું.
એ જગ્યા જોઈ.
ઉભો રે, પાણી રેડ દે. અરે ફાવતું નહીં મને.
વારો હું ઉપર ચડું.
એટલે પ્રિન્સ લેજે. તો આ બાજુ મહિલો માળો બધા.
મિત્રો,
અરે મૂકી ગયું ના મા
તો આ બાજુ કુંડું બંધાઈ ગયું છે, બે પોણી રેડા.
મિત્રો, માર વધી જાય ટપકારા ઉતરે ઉતરે.
લો
તો આપણે ડોલ લઈ લઈએ,
આપણે એના આ મેં કુંડું હતું ને જયદીપ માળો બધો
એક માળો અને કુંડું,
મિત્રો,
બે જોડે જોડે.
એટલે પાણી મળી રહે.
મારે હજુ બાકી કુંડો બોત
તો આ બાજુ ટીંગુ માળો બધવા સડ્યો હો. આ બાજુ પોખમ બધ દે. હા અરે હા, અરે આરી અરે પોખ
ઈ સાઈડ
એ લે જયદીપ, લે જયદીપ, મૂકો એટલે મને
એમ હા એટલા.
પવન ટાઈમ પર ગોળ.
આ બાજુ પ્રિન્સ, આ બાજુ આ બધા જો, આ બાજુ કુંડું બંધાય છે, ના તૂટે.
આ બાજુ બે આ તૂટી જ નહીં જાય ના રૂપિયા ના રૂપિયા એ પડ્યું.
આ માળા વળજી ને એ બાજુ બધે. હા અરે ખર્ચ આ માળા બાજુ લટકાઈ દે ખર્ચો રહ્યો જો.
હા હા, આટલે આટલે તો મારો
આરે ના સાઈડ ફરી જા.
અરે આમાં એ મારી
માં
માળા
માળા
આવી જો એટલે હું ના તોડ્યો તો પડાઈ દો, એટલે પડાઈ દો.
લાવ લાવ
તો આપણે કોઈ કણ કુંડું લગાવી દઈએ.
લાવીશ લો, આટલે ભરાઈ દઉં. આર્યું આર્યું આર્યું.
આર્યું આર્યું આર્યું
લાવો પાણી વેચ દો.
અસલ મસ્ત આવી ગયો કુંડું, જોઈ લો.
પાણી વેચ દો.
આ જુઓ.
અને ખાલી ખોટું સડો.
લો પાણી વેચ દો. હું ખોટો ખાલો ઉપર ચડ્યો.
તો આપણે હવે હે ને મોણી રેડી દઈએ.
બધા મારા પટી ગયા. આવ તો ટીંગુ જો
આ લાય નહીં ઉતરી જઈએ. તો આપણે પોણી રેડી દઈએ.
આટલે હતું પાણી ફરી દો.
ફૂલ કરી દીધું. જયદીપ ખુરશી મિલ લે.
ના પાણી
તો આપણે લગભગ બધા માળા, કેટલા માળા હતા આપણા ભાઈ?
હાથ.
હાથ
સાત આઠ માળા હતા, બધા બધી દીધા છે. ને ચાર કુંડા હતા. ચાર હતા ને? ચાર કુંડા હતા, બધી અલગ અલગ જગ્યાએ બધી દીધા છે.
એક બે ના પોચ તો પોચ બે પેલા કા બંધ્યા.
આ બાજુ પ્રિન્સને બધવાનું ચાલુ હ.
જો બે પેલા કા બંધ્યા, એક આટલે બંધ્યું, એક આટલે બંધ્યું.
હમ
બંધાઈ ગયું.
જો જયદીપનો ફૂલ લાલ ના ધોળા. તો એકણ આપણે વિડીયો નો એન્ડ આલી દઈએ. પ્રિન્સ આવે એટલે, પ્રિન્સ આવે એટલે હડો.
સીધો ના કરે થોડો.
તો મિત્રો
આપણે હે ને ચાલુ
આ બધા અવતાર, આ બધા અવતાર.
કોણ શું કરવાનું હતું?
આપણે હે ને આપણે બીજો વિડીયો બનાવશે, એમાં આપણે બધા માળા અને એમાં જો કે એમાં ચકલીઓ આવી કે નહીં આવી.
આ મિત્રો, અમને બહુ મજા આવી ગઈ. તમે આવી સેવા કરતા રહેજો.
તો આપણે હે ને બધા મારા લગાવી દીધા અને હે ને મારા લગાવવામાં બધા મોજ પડી ગઈ હ. તો
હવે મજા આવી ઝાડ ઉપર ને બધે ચડવાની.
અને આપણે બધાને મહેનત કરી હે.
તો આપણે ને ને મારા લગાવવામાં બહુ મજા આવી ગઈ અને અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
મજા આવી ગઈ.
તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા ચેનલના વિડીયો ગમતા તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા બ્લોગ સાથે.
મળીશું નવા બ્લોગ સાથે.
જય માતાજી.
જય માતાજી.